કારણ કે પચાસ વર્ષે એક મહિલા જેનો મૃતદેહ ગામની અંદર પડ્યો છે અને પરિવારજનો અત્યારે અંતિમ સંસ્કાર માટે માંથી રહ્યા છે પ્રશાસનને જાણકારી આપવામાં આવી અને ફાયરના અધિકારીઓ ત્યાં પહોંચ્યા પરંતુ આ ઓપરેશન ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે તમામ વિકલ્પો પણ મંથન થઈ રહ્યું છે જેથી ઝડપથી ગામની અંદર પહોંચી શકાય અને મહિલાના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે ગામની બહાર લાવી શકાય પીપલાળા ગામની આકાશી તસવીરો જુઓ જ્યાં નજર પડશે ત્યાં પાણી જ પાણી અહીંથી જે રસ્તાઓ પસાર થતા હતા તે પણ પાણીમાં ગરકાવ થયા છે કે તળાવના આ દ્રશ્યો હોય તેવું તમને અનુભૂતિ થશે પરંતુ આ ગામ છે અને જે અત્યારે પાણીમાં ડૂબી ચૂક્યું છે સંપર્ક વિહોણું બની ગયું છે લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે લોકો સાથે સંપર્ક કરવા માટે પ્રયત્ન થઈ રહ્યા છે પરંતુ આ જે સંપર્ક અને આ જે પ્રયત્ન છે તે અહીં નિષ્ફળ સાબિત થાય છે કારણ કે પાણી એક મોટું મોટી અડચણ બનીને ઊભું છે તમામ પડકારો વચ્ચે અનેક વિકલ્પો પર મંથન થઈ રહ્યું છે ગામવાસીઓનું કહેવું છે કે આ આવું આવી જે તીવ્રતા છે વરસાદની તે ઓગણીસો ત્રાશીમાં તેમને જોવા મળી હતી સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે પીપલાણા ગામથી લાઈવ અંકિત અત્યારે તમને શું સમસ્યાઓ નજરે પડી છે ફાયરના જે અધિકારીઓ હતા તેમના તરફથી કોઈ જાણકારી આપવામાં આવી કે કેમ ચોક્કસ દીપા ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ અત્યારે ન્યુઝ એટીન ગુજરાતની ટીમ જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના પીપલાણા ગામ ખાતે છે અને આપણી સાથે તાલુકા વિકાસ અધિકારી બીપી નંદાણીયા સાહેબ પણ છે આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું સર શું કહેશો છેલ્લા બે દિવસમાં કયા પ્રકારનો વરસાદ કેટલા ઇંચ વરસાદ અને કયા પ્રકારની પરિસ્થિતિ છેલ્લા બે દિવસમાં માણાવદર તાલુકામાં કુલ સત્તરથી અઢાર ઇંચ જેવો વરસાદ પડેલ છે અને બહુ જાજુ પાણી પડવાથી વરસાદ પડવાથી મોટાભાગના જેવા કે પંદરેક જેવા ગામ અત્યારે સંપર્ક વિહોણા છે અને ત્યાં પાણી ભરાયેલું છે પણ અમારી સતત એના ઉપર મોનિટરિંગ છે અને અત્યાર સુધીમાં કોઈ પણ જાનમાન હાનિ થયેલ નથી જે બહુ સારી વાત છે આગળ પણ છે સર ખાસ કરીને વાત કરવામાં આવે તો કુલ કેટલા રોડ રસ્તા છે ખાસ કરીને આપના વિસ્તારમાં આવતા હોય કે જે બંધ હાલતની અંદર અત્યારે જોવા મળી રહ્યા છે ખાસ કરીને વોટર લોગિંગની સમસ્યાના કારણે ગઈકાલે પોરબંદર જુનાગઢ જે હાઈવે છે એ બંધ હતો જે વહેલી સવારે ચાલુ થઈ ગયેલું છે અને બાકીના કુલ પાંચથી છ રસ્તા જે પેટા રસ્તાઓ છે ગ્રામ્ય કક્ષાના એ હાલમાં પણ બંધ છે અને જેમ જેમ પાણી ઓસરતા જાય છે તેમ ચાલુ થવાની સંભાવના છે ખાસ કરીને વાત કરવામાં તો આપના વિસ્તારની કુલ કેટલી ખેતીલાયક જમીન છે અંદાજીત કે જેમાં પાણી છે તે ફરી વળ્યા હોવાનું સામે આવ્યું છે જેના કારણે ખેડૂતોને ફેર વાવણી કરવી પડી શકે તેમ છે શું કહેશો હવે અત્યારે તો જ્યાં સુધી પાણી ન ઓસરી જાય ત્યાં સુધી સમગ્ર પરિસ્થિતિનો ક્યાસ નથી લગાવી શકાય એમ તેમ છતાં પણ જે પંદરેક જેટલા ગામ છે એ લગભગ એમાં પચાસ ટકા જેવા વિસ્તારોમાં પાણી ફરેલ હોવાની આશંકા છે એ આગળના સર્વે પછી ખ્યાલ આવશે ખાસ કરીને આપણ પીપલાણા ગામ ખાતે આવી પહોંચ્યા છો કેશોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી છે આ જે મૃતક છે તેમનું મૃત્યુ કેવી રીતે થયું હતું અને કઈ રીતે અત્યારે તેમનો મૃતદેહ છે તેને અહીંયા લાવવામાં આવશે શું કહેશો ગઈકાલે પાંચ વાગ્યાની આસપાસ પીપલાણા ગામમાં એક આધેડ મહિલાનું મોત થયેલ છે જે નેચરલ ડેથ છે અને એના અમુને સમાચાર મળતા તાત્કાલિક ધોરણે અમે મામલતદાર સાહેબ સાહેબને આ બાબતે અવગત કરતા તેઓ દ્વારા ફાયર ફાઇટિંગની ટીમને જાણ કરી કેશોદથી બોલાવી અને ડેથ બોડીને અત્યારે લઈ જવા માટે ગામથી પર આ પ્રક્રિયા કરવામાં આવેલ છે ચોક્કસ આ હતા તાલુકા વિકાસ અધિકારી બીપી નંદાણીયા સાહેબ અને ન્યૂઝ એટીન ગુજરાતી સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે છેલ્લા બે દિવસમાં અહીંયા સત્તરથી અઢાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે ને તેના કારણે અત્યારે પણ પંદર જેટલા એવા ગામો છે ખાસ કરીને તેમના વિસ્તારમાં કે જે હાલ અત્યારે સંપર્ક વિહોણા હોવાનું છે તે સામે આવ્યું છે અમે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કેટલાક લોકો છે તે રાહ જોઈ રહ્યા છે કે પીપળાણા ગામ ખાતેથી પચાસ વર્ષીય જે મંજુલાબેન ટાંક છે કે જે તેમનું ગઈકાલે સાંજના પાંચ વાગ્યે નેચરલ કોઝથી ડેથ થયું છે ત્યારે તેમના અંતિમ સંસ્કાર હજી સુધી નથી થઈ શક્યા કારણ કે ગામનું જે સ્મશાન છે તે પણ હાલ અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે ગામની અંદર અંતિમ વિધિ થઈ શકે તે પ્રકારની કોઈપણ જાતની પરિસ્થિતિ નથી અને તેના જ કારણે કેશોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ છે તે અહી આવી પહોંચી છે અને તેમના દ્વારા ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયાથી બોટ લઈ જવામાં આવી છે સાથો સાથ લાઈફ જેકેટ પણ છે તે સાથે રાખવામાં આવે છે મૃતકનું જે ડેડ બોડી છે તે ખાસ કરીને અહીંયા પીપળાણા ગામની સીમમાં લાવવામાં આવશે અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે જે જૂનાગઢ તરફ લઈ જવામાં આવશે ને ત્યાં દામોદર કુંડ આસપાસ તેમના જે અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે આ પ્રકારની ઈચ્છા છે તે ખાસ કરીને મૃતકના પરિવારજનોએ તંત્ર પાસેથી વ્યક્ત કરી છે અને તેના જ કારણે તાલુકા વિકાસ અધિકારી બીપી નંદાણિયા અને તેમની ટીમ છે તે ખાસ કરીને અહીં આવી પહોંચી છે સાતો સાત તેમનું કેવું છે કે હાલ પંદર જેટલા ગામો છે કે જે સંપર્ક વિહોણા છે પંદર જેટલા ગામો છે કે જેમાં પાણી છે ખાસ કરીને ઉબેડ નદી અને ઓજત નદીના તે ઘૂસી ચૂક્યા છે અનેક કહી શકાય કે હજારો વીઘા જે ખેતીલાયક જમીન છે કે જેમાં ખેડૂતો દ્વારા કપાસ અને મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું તે જે ખેતીલાયક જમીન છે અત્યારે પણ આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો આ કોઈ તળાવના દ્રશ્યો નથી આ ખેતીલાયક જમીનના દ્રશ્યો છે આપ જે જોઈ રહ્યા છો ત્યારે ખેડૂતોએ ફેર વાવણી કરવી પડે તે પ્રકારની પરિસ્થિતિનું પણ હાલ અત્યારે પીપળણા ગામ ખાતે નિર્માણ થયું છે જી અંકિત શું એનડીઆરએફની ટીમની મદદ લેવામાં આવશે કારણ કે ફાયરની ટીમ તો પહોંચી છે પરંતુ અત્યાર સુધી કોઈ વિકલ્પ તેમને મળ્યા નથી જેથી ઓપરેશન પાર પાડવામાં આવે તો શું એનડીઆરએફની ટીમને સૂચિત કરાયા છે કે કેમ ચોક્કસ દીપા ખાસકરને આપે જે વાત કરી તેની જો વાત કરવામાં આવે તો હું સૌપ્રથમ તો આપણા દર્શકોને જે દ્રશ્યો છે તે પણ અમે બતાવવાનો સતત પ્રયત્ન છે તે કરી રહ્યા છીએ એનડીઆરએફની ટીમની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર કચ્છની અંદર હાલ અત્યારે રાજકોટ દેવભૂમિ દ્વારકા જૂનાગઢ ગીર સોમનાથ અમરેલી અને ભાવનગર અને સાથોસાથ કચ્છના ભુજ ખાતે એનડીઆરએફની ટીમ છે તે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે જૂનાગઢની વાત કરવામાં તો જૂનાગઢમાં ગઈકાલે જ જે પ્રમાણે સતત બીજા દિવસે વરસાદ પડ્યો તેના કારણે એનડીઆરએફની ટીમને અહીં બોલાવી લેવામાં આવી છે સાથોસાથ એક એસડીઆરએફની ટીમ છે તેને પણ બે દિવસ અગાઉથી જ અહીં બોલાવી લેવામાં આવી છે જોકે હાલ જે પ્રમાણે તાલુકા વિકાસ અધિકારીએ ન્યૂઝ એટીન ગુજરાતી સાથે વાતચીત કરી છે તેમનું કહેવું છે કે હાલ તે પ્રકારની કોઈ પરિસ્થિતિ નથી જણાઈ રહી ચોક્કસ ફાયર બ્રિગેડની જે ટીમ છે કેશોદ નગરપાલિકાની તે મૃતકના ઘર સુધી પહોંચી ચૂકી છે અને થોડીક જ વારમાં જે મૃતદેહને છે તે અહીં બોટના માધ્યમથી લાવવામાં આવશે કારણ કે અગાઉ આપણે જે રસ્તો જોયો હતો ત્યાં પાણીનું જે નદીનું વહેણ છે તે ખૂબ જ વધુ હતું તેના કારણે તકલીફ એ પ્રકારની થતી હતી કે બોટ છે તે પાણીના વહેણની અંદર જો આગળ વધે ને ત્યારબાદ તે બાવળની જાળીઓમાં જઈને અથડાઈ તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હતું સાથોસાથ ત્યાં ઊંડાઈ પણ વધુ હતી અને તેના કારણે ફાયર બ્રિગેડ દ્વારા આ જે રસ્તો છે તે ખાસ કરીને અપનાવવામાં આવ્યો છે અને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે મૃતદેહ છે તે ખાસ કરીને જે કેશોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ છે તે મૃતદેહ સુધી પહોંચી ચૂકી છે અને અડધી કલાકની અંદર આ મૃતદેહને છે તે અહીંયા ગામની સીમમાં લાવવામાં આવશે દીપા અંકિત આભાર તમામ જાણકારી આપવા માટે આગળ પણ અપડેટ્સ લેતા રહીશું તો પીપલાણા ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે ખૂબ જ પડકારોની વચ્ચે ફાયરના જે કર્મીઓ છે તે અત્યારે ઓપરેશન ચલાવી રહ્યા છે પરંતુ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે ખેતરોમાં પણ પાણી ભરાયા છે અને ખેતરો તો જાણે તળાવમાં પરિવર્તિત થઈ ચૂક્યા છે જુનાગઢમાં મોડી રાત્રિના વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું ગત વર્ષે જેવી સ્થિતિ થવાની લોકોને ભીતિ હતી ઝાંઝરડા બ્રિજમાં વાહન ફસાયું હતું દામોદર કુંડમાં ઘોડાપુર આવ્યા હતા ઝાંસીના પુતળા નજીક સોસાયટીઓની શેરીઓમાં પાણી ફરી વળ્યા યમુનાવાડી વિસ્તારમાં પણ પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો સદનસીબે રાત્રિના બે વાગ્યા બાદ વરસાદ બંધ થતા જુનાગઢ વાસીઓએ રાહતનો શ્વાસ લીધો જૂનાગઢ જિલ્લામાં મેઘ જમાવટ થઈ છે બાલાગામ બામણાસા રોડ વાસણદેવી મંદિર પાસે ભારે વરસાદના કારણે રોડ તૂટી ગયો હતો વરસાદી પાણીની આવક વધતા રોડ તૂટી ગયો વરસાદી પાણી ગામમાં પ્રવેશ્યા હતા રોડ તૂટવાના કારણે વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી તો ભારે વરસાદ બાદ રોડ તૂટવાના કારણે નાગરિકો પરેશાન થયા વાહન વ્યવહાર પ્રભાવિત થયો અને માઠી અસરો વરસાદની જોવા પણ મળી રહી છે એક તરફ ધરતીપુત્રોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે પરંતુ બીજી તરફ જે લોકો છે વાહન વ્યવહાર નથી કરી શકતા અને ફસાઈ ગયા છે જુનાગઢમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ મેઘરાજાએ જૂનાગઢને સતત બે દિવસથી ગમરોડ્યું જુનાગઢના બંને અંડરપાસ બંધ હાલતમાં જોશીપુરા અંડરબ્રિજ અને ઝાંઝરડા રોડ અંડરપાસ બંધ હાલતમાં નજરે પડી રહ્યા છે સતત બે દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના મૂડમાં નજરે પડ્યા આકાશમાંથી કાળા ડિબાંગ વાદળો સતત વરસતા જ નદી જળાશયોમાં પાણીનું ઉસ્તાર વધી ગયું છે અને લોકોને પરેશાની થઈ રહી છે તો કઈ રીતે અંડરબ્રિજની અંદર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અહીં એક વાહન પણ ફસાયાના સમાચાર પ્રાપ્ત થયા હતા મોડી રાત્રે વરસાદે વિરામ લીધો અને ત્યારબાદ જૂનાગઢવાસીઓ રાહતનો શ્વાસ લીધો સૌરાષ્ટ્રના જૂનાગઢ શહેર તેમજ જૂનાગઢ જિલ્લાની અંદર મેઘરાજાએ પોતાનું રોદ્ર સ્વરૂપ બતાવ્યું છે જી હા આપ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો હાલ વરસાદે વિરામ લીધો છે તેમ છતાં જૂનાગઢ શહેરની અંદર આવેલા બંને અંડરપાસમાં વરસાદી પાણી છે તે ભરાયેલા છે અને તેના જ કારણે લોકો છે તે અંડરપાસમાંથી અવર જવર નથી કરી શકતા ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂનાગઢના જે જાંડરડા રોડ ઉપર આ જે અંડરપાસ આવેલો છે તે હાલ અત્યારે બંધ જોવા મળી રહ્યો છે સાત રેલવે સ્ટેશન નજીક જે જોશીપુરા વિસ્તારનો જે અંડરપાસ આવેલો છે તે પણ બંધ હાલતની અંદર જોવા મળી રહ્યો છે સ્થાનિકો આપણી સાથે છે આપણે તેમની સાથે વાતચીત કરીશું કે આખરે છેલ્લા બે દિવસમાં તેવો એક એવો વરસાદ જોયો શું કહેશો કાકા કયા પ્રકારનો વરસાદ ને કયા પ્રકારની હાલાકી બહુ સારો વરસાદ પડ્યો છે અને સિટીની અંદર ઓછો છે પણ બહાર જંગલની અંદર વિસ્તારની અંદર બહુ વરસાદ પડેલ છે એના લીધે આ પાણી બહુ ભરાય અંદર બીજમાં છેલ્લા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ પ્રોબ્લેમ છે આ અંડર બ્રીજે ઝાંઝેડા રોડ કહેવામાં આવે છે અને અહીંયા ઓખરા જે છે એનું બરોબર કામ કરેલ નથી એના લીધે આ પાણી ભરાયેલ છે તો કાકા દર વર્ષે આપ કહો છો કે આ પ્રકારે પાણી ભરાય છે તો આ પાણીનો નિકાલ કેવી રીતે શું મહાનગરપાલિકા કઈ ધ્યાન જ દેતી નથી શું કામ કરવા કામ કરે છે પણ મોટા મોટા અધિકારીઓને આમાં કોઈ ધ્યાન દેવું નથી મારું એટલું કહેવાનું ચોક્કસ તો અધિકારીઓ ધ્યાન નથી દેતા કાકા શું કેશો ગઈ કાલે રાત્રે પણ જબરદસ્ત વરસાદ વેરશો ઘણી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી હતી ઘરોની અંદર પણ પાણી ગુઈસતા શું કેશો

સૌથી વધારે વરસાદ બનાસકાંઠાના સુઈ ગામમાં ખાબક્યો અઢી ઇંચ વરસાદ અહીં નોંધાયો હતો રાજ્યભરમાં વરસાદી વાતાવરણ એકસો પાંત્રીસ છેલ્લા ચાર કલાકમાં પ્રભાવિત જોવા મળ્યા આગળ વધીએ વાત ગીર સોમનાથ સમાચારની પ્રાચી તીર્થના માધવ રાવે મોડી રાત્રે સરસ્વતી નદીના પાણી ગરકાવ થયા પાણીમાં ગરકાવ થયું સિઝનમાં પ્રથમ વરસાદમાં પાણી પાણી નજરે પડી રહ્યું છે તાલાળા ગીરમાં ભારે વરસાદ થતા સરસ્વતી નદીના પૂરમાં ગરકાવ જોવા અંદાજે સાત ફૂટથી વધુ પાણીમાં ગરકાવ થયા હતા માધવરાયજી હાલ પણ બે થી ત્રણ ફૂટ પાણીમાં ગરકાવ જોકે વરસાદના વિરામથી પાણીનો પ્રવાહ ઘટી રહ્યો છે ગીર સોમનાથ જિલ્લામાં વરસેલા ગઈકાલે વરસાદને કારણે ગીર સોમનાથ જિલ્લાની કેટલીક નદીઓ અને નાળાઓ છે તે પણ સરકાયા છે અને તે પૈકીની એક નદી એટલે સરસ્વતી નદી ગઈકાલે મોડી સાંજે તાલાળા પંથકની અંદર ચાર કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ થાપ્યો હતો ને તેમના કારણે આ જે સરસ્વતી નદી છે તેમાં નવા નીર આવ્યા હતા સિઝનનું પ્રથમ વખત પાણી છે તે આવ્યું હતું ને તેમના કારણે રાશિ તીર્થના જે માધવરાય છે તે પાણીમાં ગરકાવ થયા હતા મોડી રાત્રે સાતથી આઠ ફૂટ જેટલું પાણી હતું ને હાલ પણ હજુ બેથી ત્રણ ફૂટ જેટલું પાણી છે તે જોવા મળી રહ્યું છે ખાસ તો સોમાચાના ચાર મહિના દરમિયાન ભાગ્યે જ માધવરાયજી મહારાજ છે તેમના આરતી અને પૂજા પાઠ થતા હોય છે કારણ કે અહીંના જે સ્થાનિક મહંત છે તેઓનું કહેવું છે કે જ્યારથી ચોમાસું શરૂ થાય છે ત્યારથી ભાગ્યે જ ક્યારેક એવું બને છે કે માધવરાયજી છે તેઓ જળમાંથી બહાર આવે છે ને તેમની પૂજા પાઠ થતી હોય પરંતુ બાકીના જે દિવસો છે તે માધવરાય મહાદેવ

માળિયા મિયાણા હરિપર ફતેપર ગામોને એલર્ટ અપાયું વલસાડવાસીઓ માટે ખુશીના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વલસાડ પાલિકાનો મિની ડેમ ઓવરફ્લો થયો છે ઔરંગા નદીમાં પાલિકાનો મિની ડેમ ઓવરફ્લો થયો નદીમાં નવા નીરની આવક થતાં ઔરંગા નદી બે કાંઠે વહેતી થઈ છે ડેમ છલકાઓ છે વલસાડમાં પાણીની સમસ્યાથી છુટકારો મળશે વલસાડ શહેરને આ ડેમમાંથી પાણી પૂરું પાડવામાં આવતું હોય છે ઉપરવાસમાં ભારે વરસાદથી ઔરંગા નદી બે કાંઠે વહેતી થઈ નદીના ઉપરવાસમાં ભારે વરસાદથી પરિસ્થિતિ પર પ્રશાસનની નજર જેતપુર સૌરાષ્ટ્રના બીજા નંબરના ડેમમાં નવા નીરની આવક ભાદર એક ડેમમાં નવા નીરની આવક થઈ ઉપરવાસમાં વરસાદના કારણે નવા નીરની આવક ભાદરેક ડેમમાં અંદાજીત એક ફૂટ જેટલા નવા નીરની આવક થઈ ભાદર એક ડેમની ચોત્રીસ ફૂટની કુલ સપાટી ભાદર એક ડેમમાં પાણીની આવક ચાલુ છે એક ફૂટ જેટલું નવા પાણીનો સંગ્રહ ભાદર એક ડેમની સપાટી દસ પોઈન્ટ ત્રીસ ફૂટ પહોંચી રાજકોટ જેતપુર ખડલધામ જૂથ યોજના વીરપુર સહિત ગામોને પીવાનું પાણી મળે છે અંદાજીત બાવીસ લાખ લોકોને પીવાનું પાણી પૂરું પાડતું વિશાળકાય ભાદર ડેમ જેમાંથી ખેડૂતોને સૌથી મોટી કેનાલ મારફતે સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે ધોરાજી નજીક આવેલો ભાદર બે ડેમ સંપૂર્ણ ભરાયો રૂલ લેવલ પ્રમાણે ભાદર બે ડેમ સો ટકા ભરાયો ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક ડેમમાં છસો છપ્પન ક્યુસેક પાણીની આવક થઈ ડેમ સો ટકા ભરાઈ જતા તંત્ર એલર્ટ કરાયા નીચાણવાળા વિસ્તારોમાં કુતિયાણા માણાવદર પોરબંદર તાલુકાને ફાયદો થશે ધોરાજી પાસે બે ભૂખી પાસે જે ભાદર બે છે તેના આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે કાલે જે ઉપવાસમાં જે રીતે વરસાદ થયો હતો તેને લઈને ભાદર છે તે ભાદર સો ટકા ભરાઈ ગયા ભરાઈ ચૂક્યો છે અને ગમે ત્યાં તેના પાટિયા ખોલવામાં આવે અને નદીના પટમાં અવર ન કરવા માટે તંત્ર દ્વારા સૂચના બી આપવામાં આવી છે આના અધિકારી છે આપણે તેની જોડે વાત કરવામાં પ્રયત્ન કરશું કે કેટલા ગામને પાણી પીવાનું અને કેટલો સિંચાઈ અને કેટલા ગામને ફાયદો થશે શું કહેશો કેટલું ભરાયેલું ભાદર એસી પર છે નાયબ કાર્યપાલક ઇજનેર ફાધર બેસ છે ફાધર બે ડેમ ઉપર વરસાદને કારણે રોડ લેવલ પ્રમાણે સો ટકા ભરાઈ ગયેલ છે અને નીચવાસના બધા ગામોને નદીના પટમાં અવર ન કરવા માટે ખાસ સૂચના આપવામાં આવેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ હું બધાને વિનંતી કરું કે હવે ફાધર પેનલ્ટીને પણ પાવર જો ન કરી રૂલ લેવલ પ્રમાણે આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી